મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. આધ્યાત્મિકમાં આગળ વધવા ધ્યાનની સીડીના દરેક પગથિયે સાધકને પૂરતું માર્ગદર્શન મળી રહે એ હેતુથી ચાલતી આપણી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ અને લાઈક આપશો એ વિનંતી. સાથે જે પણ મિત્રોએ કોમેન્ટમાં પ્રતિભાવ આપ્યો છે એમનો હૃદયના ભાવથી આભાર. આપણી ચેનલ હાલ તો ગુજરાતી મિત્રો પૂરતી સીમિત છે, તો વધુમાં વધુ મિત્રો સુધી એનો લાભ મળી શકે એ મુજબ સંબંધી અને મિત્રોને શેર કરજો એવી પણ વિનંતી છે. મિત્રો, મેં વિચાર્યું હતું કે આ ચેનલથી હું ધ્યાન બાબતે સીધી ને સરળ ભાષામાં થોડી માહિતી આપીશ અને લોકોને થોડી મદદ મળશે, કારણ કે નેવું ટકા લોકોના ગુરુઓ તો છે જ. એટલે મને હતું કે એમની જાતે પછી આગળ વધી જશે, હું ફક્ત એક ધક્કો મારવાનું માધ્યમ બનીશ. પણ ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા ફોન ઉપરથી લાગ્યું કે એટલેથી કામ ચાલે એમ લાગતું નથી. લોકોની ચેતનાનો વિકાસ કરવામાં ઘણું કહેવું પડશે અને આ ચેનલથી ઘણાને ફાયદો પણ થયો છે. આપણી વાત સાંભળીને ઘણા નવા નવા ભાઈ બહેનોએ પણ ધ્યાન કરવાનું ચાલુ કર્યું છે, એ જાણી મને આનંદ થયો. મને લાગે છે કે પરમાત્માએ જાણે અજાણે મને બહુ મોટું કામ સોંપી દીધું છે. મિત્રો, હું કોઈ સંત મહાત્મા કે ગુરુ નથી કે એકલા હાથે આ બધું કરી શકીશ. હું બસ એક તમારો મિત્ર છું. તમારા બધામાં મને કૃષ્ણ દેખાય છે અને હું બસ તમારો ફક્ત સુદામા મિત્ર છું. તમારા રાજમહેલમાં તાંદુલની પોટલી લઈને આવ્યો છું વાલા, સ્વીકારીને કૃપા કરજો. ટૂંકમાં આમાં તમારો પણ મને સાથ સહકાર જોઈશે. હું મારાથી બનતું બધું જ કરવા પ્રયત્ન કરીશ. મારી જાણમાં જે બાબતો નહીં હોય એ પણ ગમે ત્યાંથી મેળવીને તમને આપવા કોશિશ કરીશ.
અને એટલો વિશ્વાસ રાખજો કે તમારી નાનામાં નાની બાબતોને પણ હું શક્ય હશે ત્યાં સુધી બહુ ઝીણવટથી સમજાવવા કોશિશ કરીશ. મેં જોયું છે કે જે પણ મોટા મોટા આશ્રમો કે સંપ્રદાયો બન્યા છે એમાં આપણા ગુજરાતના નામી અનામી સંતોની કોઈ જોઈએ એટલી નોંધ લેતું નથી. એટલે આ ચેનલના માધ્યમથી એનો પણ નાનકડો પ્રયાસ કરીશું. પણ જ્યાં સુધી ગુજરાતના ખૂણે ખૂણેથી જેટલા પણ પવિત્ર આત્માઓના ફોન આવે છે એને સાંભળીને મને લાગે છે કે ધ્યાન બાબતે હજી ઘણી સમજણ પાડવી બાકી છે. હું ગમે તેટલું કહું છતાં લાગે છે કે હજી ઘણું કહેવાનું બાકી છે. આ ચેનલના માધ્યમથી મારો સંપૂર્ણ પ્રયાસ એ રહેશે કે ધ્યાન કરવામાં સાધકને ક્યાં ક્યાં અને શું શું તકલીફોનો સામનો કરવો પડે છે એ સ્પષ્ટ કહેવામાં ના આવે ત્યાં સુધી આગળ વધવું નકામું છે. તો મિત્રો, તમારા ફોનથી મને જ્યાં પણ એવું લાગશે કે આ બાબતે ચર્ચા કરવા જેવી છે એવી કોઈ બાબત હું છોડીશ નહીં. એટલે વિનંતી એ પણ છે કે તમારી ધ્યાન બાબતે નાનામાં નાની પણ તકલીફ હોય તો મને ફોન કરી જણાવજો. આપણે શક્ય એટલી મદદ કરવા કોશિશ કરીશું. પણ તમે કહેશો તો ખ્યાલ આવશે ને. મિત્રો, તમે કદાચ તમારા પાડોશીના કહેવાથી કોઈ ગુરુ પાસે ગયા હશો, પણ હું તો સમજણ આવી ત્યારથી આ લાઈનમાં છું. એટલે તમે થોડું બોલશો ને તો પણ મારી અંદર રહેલો પરમાત્મા ઘણું બધું સમજી જશે અને તમને પૂરતું માર્ગદર્શન આપવા કોશિશ કરશે. આજે મારી અંદરનો પરમાત્મા એક નવા જ વિષયની ચર્ચા કરવા જઈ રહ્યો છે, જે મને લાગે છે કે આજ દિન સુધીમાં કોઈએ આ બાબતે ધ્યાન આપ્યું નથી. તો ધીરજ રાખી આખો વિડીયો સાંભળજો વાલા. તો આજનો વિષય છે ધ્યાનમાં ફેલાયેલી અંધશ્રદ્ધા.
તમને નવાઈ લાગશે કે ધ્યાનમાં વળી અંધશ્રદ્ધા? પણ હા મિત્રો, જેમ ધર્મમાં અલગ અલગ પ્રકારે જે કાંઈ અંધશ્રદ્ધાઓ ઘૂસી ગઈ છે, એમ ધ્યાનમાં પણ મને લાગ્યું કે અંધશ્રદ્ધા બહુ ઘૂસી ગઈ છે, જે મારે કાઢવી છે. ધર્મની અંધશ્રદ્ધાનું મૂળ કારણ આપણે ચેતનાને અને પરમાત્માને શોધવા જે બહારની તરફ આંધળી દોટ મૂકી છે એ છે. પણ સંત પરંપરાએ તો પહેલેથી જ અંધશ્રદ્ધાને નકારી કાઢેલી છે. છતાં આજે મને લાગે છે કે હવે ધ્યાન અને સંત પરંપરામાં પણ અંધશ્રદ્ધા ઘૂસી ગઈ છે. એનું કારણ છે મિત્રો કે મેં એક એજ્યુકેટેડ મહાત્મા પાસેથી સાંભળેલું કે આ ધ્યાન બાબતની આપણી જે વિદ્યા છે એ અભણ લોકોના હાથમાં રહી ગયેલી, જેના કારણે એનો વિકાસ બહુ થયો નહીં. પણ મેં એમને જવાબ આપેલો કે એ અભણ લોકોના હાથમાં વિદ્યા હતી એ સારું હતું. જ્યારથી આ ભણેલો વર્ગ એમાં આવ્યો છે ત્યારથી એ વિદ્યાને મચડી નાખી છે, અઘરી બનાવી દીધી છે, લોકોને ના હોય એવું શીખવવામાં આવ્યું છે. અભણ માણસ તો જીદ લઈને બેસી જતો કે હે કાળિયા ઠાકર, જા તારા મંદિરે મારે નથી આવવું, તને ગરજ હોય તો લઈ જા મને. અને ભગવાને આવવું પડતું હતું વાલા એને લેવા માટે. જ્યારે આજકાલ તો મોટી મોટી કોર્પોરેટ કંપનીઓમાં પણ ધ્યાન યાની કે મેડિટેશનના નામે તગડી ફી લેવામાં આવે છે અને એના ક્લાસ પણ ચલાવવામાં આવે છે. મને પણ નવાઈ લાગે છે કે ધ્યાન કરવું એમાં વળી શેના ક્લાસ? પણ થાય છે વાલા, શું કરીએ આપણે એમાં? તો મિત્રો, જેમ જેમ ધ્યાનનો પ્રચાર થયો એમ એમ લોકોની જિજ્ઞાસા પણ એમાં વધવા લાગી, સાથે લોકોને બીવડાવવામાં આવવા લાગ્યા. મોટા ભાગના ફોનમાં એક ફરિયાદ અને એક ડર હોય છે કે ધ્યાનમાં ગાંડા થઈ જવાય અને માણસ કોમામાં જતો રહે, યોગ્ય ગુરુની સલાહ વગર ધ્યાન કરાય નહીં.
અલા ભાઈ, ધ્યાનના મોટામાં મોટા દાતા એટલે ભગવાન બુદ્ધ, જેમણે અપદીપો ભવનો મંત્ર આપ્યો. એમણે ક્યાંય કહ્યું છે કે ધ્યાનમાં માણસ ગાંડો થઈ જાય કે કોમામાં જતો રહે? કૃષ્ણ ભગવાનની આખી ગીતામાં ક્યાંય લખ્યું છે કે માણસ ગાંડો થઈ જાય? ક્યાંય મીરા, ગંગા સતી, પાનબાઈ, દાસી જીવણ, સવારામ બાપા, નરસિંહ મહેતા, રવિદાસ, ખીમ સાહેબ, ભીમ સાહેબ, પછી ભાણ સાહેબ, કોઈએ પણ કહ્યું છે કે માણસ કોમામાં જતો રહે? ભાણ સાહેબે તો ઉપરથી એમ કહ્યું છે કે ભાણ કહે ભટકીશ નહીં, મથી જોતું માય, સત્ય તને સમજાઈ જશે, પછી કરવું પડશે નહીં કાંઈ. લાખા લોયણનું તો આખું ભજન છે કે જીરે લાખા ધ્યાનમાં બેસીને ધણીને આરાધો. ક્યાંય કોઈ સંતો મહંતોએ આવું કહ્યું છે? તો આ આવ્યું ક્યાંથી વાલા? કોણે કીધું તમને આવું? મિત્રો, ધણીના દરબારમાં જવું, ધણીના દરબારમાં જવું એમાં શેનો ડર? અસ્તિત્વ પરમ કૃપાળુ છે, એ કદી તમારું ખરાબ નહીં કરે, એના ઉપર વિશ્વાસ રાખજો. આ ધ્યાનમાં ફેલાયેલી એક અંધશ્રદ્ધા જ છે, બીજું કાંઈ નથી. પણ હા, તમે એવું મનમાં વિચારો નહીં કે આમ થાય ને તેમ થાય ને કાંઈ થાય નહીં. જેમ તમારા બધાના ફોન આવે છે એમ આ પૃથ્વીના પોપડા ઉપરથી એવા ભાઈ બહેનોના પણ અમુક ફોન આવે છે જેમણે વગર ગુરુએ વર્ષો ધ્યાન કર્યું અને એમના આગળના જન્મ પણ જોઈ લીધા, અને તમે આવીને આવી બીકમાં બેસી રહ્યા છો. ભાઈ, સંતોએ કહ્યું છે કે ધીરે ધીરે રહેવણા, ધીરે સબ કુછ હોય, ધારણા કરો ધર્મની તો નમતે તાજવે મળે. રેગ્યુલર કહ્યા મુજબ ધીરે ધીરે ધ્યાન કરતા જાઓ.
હિંમત રાખતા જાઓ, ધીરજની ધારણા ધરતા જાઓ, કાંઈ થાય નહીં. મિત્રો, એક વાત યાદ રાખો કે કશું પણ તમે થવા માટે ધ્યાનમાં ના બેસો તો કાંઈ ખરાબ અનુભવ નહીં થાય. તમે તમારું દેહભાન ભૂલી જાઓ. તમે પોતે જો અંદર હોય તો કંઈક થાય ને, તમે જ ના હોય તો શું થાય? અનુભવ કરનારો હાજર છે ત્યાં સુધી એ ધ્યાન નથી. આગળ પણ આપણે કહેલું કે કાંઈ ના કરવું એનું નામ ધ્યાન કરવું, પણ તમારે તો એમાં પણ પાછા અનુભવ લેવા બેસવું છે. યાદ રાખો વાલા કે ધ્યાન આપે ઉપજે, કર્યું થાય નહીં. ધ્યાન આપે ઉપજે, કર્યું થાય નહીં. એટલે તમે એવું ના સમજો કે તમે ધ્યાન કરો છો, એ તો એની મરજી છે એટલે તમે ધ્યાનમાં બેઠા છો. એટલે કાંઈ પણ પકડશો નહીં. એટલે એ મગજમાંથી કાઢી નાખો કે કોઈ કોમામાં જતો રહે કે કોઈ ગાંડો થઈ જાય. તમે કદી નજરે જોયો છે કોઈને કોમામાં ગયેલો? બસ સાંભળેલીને વાંચેલી વાતો ઉપર વિશ્વાસ ના રાખો ભાઈ. અને આગળ પણ આપણે કહેલું કે તમારું સબકોન્શિયસ મગજ એક જાદુગર છે, એને તમે જે બતાવશો એ હાજર કરી દેશે. એટલે એને કોઈ કોઈ ચિત્ર ના બતાવો તો કાંઈ થશે નહીં. અને આમાં હજી પણ કોઈ સંશય હોય તો મારા બધા વિડીયોમાં સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તમે ફોન કરીને પૂછી શકો છો. બાકી જેમને ધર્મના નામે ધંધા ચલાવવા છે એ આવી અંધશ્રદ્ધા જેવી વાતો ફેલાવે. તમારી અંદર ગુરુઓનો ગુરુ મહાગુરુ બેઠો છે, પછી શું ડરો છો યાર? સંતોએ કાંઈ અમસ્તા કહ્યું હશે કે બેની મને ભીતર સદગુરુ મળ્યા. મિત્રો, ધ્યાન એક એવી વસ્તુ છે જે સંતોએ દયા કરીને તમને આપેલું છે.
અનુભવ થશે અને કંઈ અજુગતું લાગે એ પણ અમુક દિવસ રહેશે, પછી પાછું હતું એમ થઈ જશે. કાંઈ ગભરાવાની જરૂર નથી. જેમ જેમ સમય વધશે તમને મોજ આવશે. બાકી મગજમાં કાંઈ રાખો નહીં. આપણે કોરું કાગળ બનવાનું છે એટલું યાદ રાખો. તમે કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ રે સહી કરીએ, એ ભજન છે ને. તમે કોરું કાગળ બનશો તો એ સહી કરવા આવશે ને. એટલે એવી ધ્યાનમાં કોઈ અંધશ્રદ્ધા જેવી વાતો મગજમાં રાખો નહીં. અને નવા મિત્રોને પણ વિનંતી કે બિંદાસ ધ્યાનમાં બેસો. હજાર હાથવાળો બેઠો છે, કાંઈ થાય નહીં. અંતમાં કબીર સાહેબની પંક્તિ છે ને, તન સ્થિર મન સ્થિર પવન સ્થિર હોય, કહે ખુદાનંદ એ માર્ગ અગમનો હોય. તન સ્થિર મન સ્થિર પવન સ્થિર હોય, કહે ખુદાનંદ એ માર્ગ અગમનો હોય. તો અંતમાં ફરી વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટમાં પ્રતિભાવ આપવા વિનંતી અને સંબંધીઓને પણ શેર કરશું. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.